આ સારાએ મંડળ તેમજ સત્સંગ સમાજ વતી આજે ખાસ આમંત્રણને માન આપી અને જ્યારે પરમ પૂજ્ય સદગુરુ મહંત મોહન પ્રસાદ સ્વામી પધાર્યા છે. આમ તો સ્વામીએ બહુ કીધું હતું કે ખરેખર શરીર હવે કામ નથી કરતું, પણ આપણે બધાના આગ્રહને માન આપી અને સ્વામી પધાર્યા છે, તો જેટલા શબ્દો સ્વામી આપને આપી શકે એટલા તો સ્વામીના ચરણમાં આપણે પ્રાર્થના કરીશું કે મંગલ ઉદ્બોધન સ્વરૂપે પરમ પૂજ્ય સદગુરુ મહંત મોહન પ્રસાદ સ્વામી આપને રૂડા આશીર્વાદ પાઠવશે.
સહજાનંદ સ્વામી મહારાજની જય. વાણી મંગલ રૂપિણી જસિતમ યસ્યાસ્તિ વૈ મંગલમ સ્વયં મંગલમૂર્તિરાશ જગતો નિત્યમ ક્રિયાત મંગલમ. બોલો ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણની જય. ગુરુ જોગી સ્વામી મહારાજની જય. ભક્તાશ્રીઓ, યજમાનશ્રીઓ અને શ્રોતાઓ, બધા ભક્તજનોને જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. આજે ગુરુકુળના આંગણે જોગી સ્વામી બાપા જ્યારે ખાતમુહૂર્ત કર્યું ને, ત્યારે ખાતમુહૂર્ત કરતાં કરતાં સ્વામી બોલ્યા સ્વામી કે આ ભૂમિ તો અક્ષરધામને પ્રાપ્તિ કરાવનારી છે. ત્રિભુવન બાપા, માવજી બાપા જેઠા, વગેરે શાસ્ત્રી સ્વામી વગેરે વગેરે સંતો હાજર હતા, અમે પણ હાજર હતા. માટે મંગલ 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 મંગલ, બધું મંગલ. વાણી મંગલ, ચરિત્ર મંગલ, ભાવ મંગલ, વિદ્યા મંગલ. શાસ્ત્રમાં જે આજ્ઞા કરી છે મહારાજે એ પ્રમાણે બધું થઈ રહ્યું છે. અને સ્વામિનારાયણ ભગવાન આ પૃથ્વી પર અખંડ રહ્યા છે. એમની જો સંભાવના થાય, સાકાર ઉપાસના સમજાય તો પાળવામાં કાંઈ કઠણ નથી હો. સાકાર સ્વરૂપ સમજવું જોઈએ. સાકાર નિષ્ઠાવાળા ભક્તો તો ભગવાનને બહુ વાલો છે, બહુ વાલો છે. સાકાર નિષ્ઠા સિવાય કંઈ વાલું નથી સ્વામિનારાયણનો. બીજું, અમે આવવાના જરાય સંકલ્પ નહોતો, પણ સાંજે પ્રેમ સ્વામીનો ફોન આવ્યો ને, બહુ અતિ દુરાગ્રહ હોવાથી અમે આવ્યા. તો દર્શન કરવા આવ્યા હો અમે, હરિભક્તોના દર્શન કરવા આવ્યા છીએ અમે. એ કાંઈ કામ નહોતું અમારે.
આ સંતો ગુરુ મહારાજના મળેલા છે. મળેલના મળેલ એ થઈ છે બહુ સહેલ. એમ અચિંત્ય વિશ્વાનંદ બ્રહ્મચારી મહારાજ કહેતા, મળેલના મળેલ એને થઈ છે બહુ સહેલ. આ મને ગુરુ મહારાજ મળ્યા, આનંદ થયો. એના મળેલના મળેલ એને મળ્યા આપણે હો, એના દર્શન થઈ ગયા. હે, સાક્ષાત સરિતામાં આવા શબ્દો ઘણે ઠેકાણે છે. ભગવાનના ભક્ત તો બ્રહ્મની મૂર્તિ છે, એના વિશે મનુષ્ય ભાવ લાવવો જ નહીં, ક્યારે ન લાવવો. મનુષ્ય ભાવ લાવવાથી બહુ મોટું પાપ લાગે છે ભાઈ, બહુ મોટું પાપ લાગે. બ્રહ્મ અગ્નિમાં નાખી દે, બીજા ઈશ્વર કોટીમાં નાખી દે, તો એ પ્રાયશ્ચિત નથી થતું. એવું સ્વામિનારાયણના ભક્તો છે ને એવા છે, એ બ્રહ્મ અગ્નિ છે. એમાં બ્રહ્મ અગ્નિમાંથી અનંત ભગવાનના ભક્તો પ્રગટે છે. એ પ્રગટ ભગવાનના ભક્તો આપણને મળ્યા છે. સ્વામી કે ત્રિકમ ભગત થતા શીખવું, ત્રિકમ ભગત થતા શીખવું. હે, થાણા ત્રિકમ બાપા હતા ને, કાયમ એક પ્રાયશ્ચિત લે, કાયમ એક પ્રાયશ્ચિત લે, એક લે કાયમ. રોંઢે કોઈ ના હોય ને, પાંચ વાગે આવે. ભગવાનના ભક્તો ચેતન બહુ હોય, કાયમ એક એક નિયમ લે. સ્વામી આ તો ગાયને હકાઈ ગઈ ને, આ ઢોરને હકાઈ ગયો ને, આમ થઈ ગયું, આમ થઈ ગયું, તેમ થઈ ગયું. એ ત્રિકમ ભગત હતા, એ બ્રહ્મની મૂર્તિ હતા, એના વિશે મનુષ્ય ભાવ ન લેવાય. ભગવાનના ભક્તો તો બ્રહ્મની મૂર્તિ છે. મારા ભક્તો, આજે મંગલ દિવસ, પ્રારંભનો દિવસ છે અને સ્વામિનારાયણને રાખ્યા છે, રાખજો. ધર્મ નિયમ પાળશો તો શોભા છે આપણી બધી. કાંઈ રૂપિયાથી શોભા નથી, સુશોભનથી શોભા નથી આપણી હો, પણ ધર્મ અને નિયમથી જ આપણી શોભા છે. આટલું સમજી લેજો. સ્વામિનારાયણ જેવા સ્વામિનારાયણ મળ્યા, ગુણાતીતાનંદ સ્વામી જેવા ગુણાતીતાનંદ સ્વામી મળ્યા, ગોપાળાનંદ સ્વામી જેવા ગોપાળાનંદ સ્વામી મળ્યા, અને નારાયણદાસ સ્વામી જેવા નારાયણદાસ સ્વામી મળ્યા, ત્યાગુલદાસ સ્વામી જેવા ત્યાગુલદાસ સ્વામી મળ્યા, ગુરુ મહારાજ જેવા ગુરુ મહારાજ મળ્યા. બસ કામ થઈ ગયું આપણું. એ અપૂર્ણપણું રાખતા નહીં ક્યાંય. ચંદુભાઈ કીધું છે, પૂર્ણપણામાં અપૂર્ણપણું એ ધણીને રીઝવવા માટે કરીએ છીએ. આ ધણીને રીઝવવા માટે કરીએ છીએ, બાકી બીજું કાંઈ કામ નથી આપણે. હું તો તમારા દર્શન કરવા આવ્યો છું, હું કાંઈ ઉપદેશ દેવા આવ્યો નથી આજે. સહજાનંદ સ્વામી મહારાજની જય.